નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે વિસાવદર. વિસાવદર પેટા ચૂંટણીનું પરિણામ ફાઇનલ થઈ ચૂક્યું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો બનવા માટે ગોપાલભાઈ ઇટાલિયાને જાહેર કરી દેવામાં આવ્યા છે. જેમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલિયા 20,000 વોટથી પણ વધારે જીત મેળવી રહ્યા છે અને અત્યારે હજુ 3 રાઉન્ડ બાકી છે, તો છતાં 20,000 વોટથી જે લીડ આપી રહ્યા છે. જેમ કહેવાય છે કે અત્યારે જે ગઈકાલે ગણિત જે યુટ્યુબરો કે મીડિયા દ્વારા કરવામાં આવ્યું હતું એકદમ ખોટું હતું. અત્યારે જે પરિણામ આપણને મળી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા એટલે કે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા 20,000થી પણ વધારે વોટથી જીત મેળવવાની શક્યતાઓ જે છે સામે આવી ગઈ છે અને ફાઇનલ જીત પણ થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના જે નેતા જે છે એ જ્યાં મત ગણતરી સેન્ટર પરથી ઘરે જવા માટે રવાના પણ થઈ ગયા છે. અને અત્યારે માનવામાં આવે તો વિસાવદરની ચૂંટણી એટલા માટે એટલી પ્રખ્યાત છે કે ભાઈ જે રીતના આમ આદમી પાર્ટીના નેતા ચેતર વસાવાની જે મહત્ત્વની જે સીટ છે, ચેતર વસાવા જે મુદ્દાઓ ઉઠાઈ રહ્યા છે, જે કામ કરી રહ્યા છે, લોકોનું જે કામ કરી રહ્યા છે, આ જ રીતે ગોપાલભાઈ ઇટાલિયા પણ જૂનાગઢના વિસાવદરમાં જે સીટ મેળવી રહ્યા છે, 20,000 વોટ લીડથી જે સીટ મળી રહી છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ફાઇનલ થઈ ગઈ છે. જે આમ આદમી પાર્ટીના નેતા પણ ત્યાં પહોંચી રહ્યા છે અને ફાઇનલ થઈ ગઈ છે. આ જીત છે, આ વિસાવદરના લોકોની જીત છે એવું કહી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા ફાઇનલ જીતી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે અત્યારે જે રાજકારણ છે ગરમાઈ ગયું છે અને આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતા છે બધા જ ત્યાં આગળ પહોંચી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા બધા કેન્દ્ર છોડીને ઘરે જઈ રહ્યા છે. એટલે કે 20થી 25 હજાર લીડથી ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની સીટ જે છે મેળવી શકે છે અને મેળવી પણ લીધેલી છે. હવે 5 જ મિનિટની અંદર જે આ બધું જ પરિણામ આપણને મળવાનું છે. જે પહેલાં અમારી ચેનલ પર હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરતા જજો. જી હા મિત્રો, જય હિન્દ, જય.